મમા, 100 રૂપિયા પડ્યા હોય તો લાવજો, મારે ઉત્તરાયણ આવે છે તે પતંગને ફિરકી લાવવી છે. હવે ભણે, મારા કન ચા રૂપિયા પડ્યા છે તને જે જે કરું? હમણાં તો કાલે 100ની નોટ આલી હતી, એ વાપરી પડી. એમ ચા મારે પૈસાનું ઝાડખું છે, હું તને ભણે જ પૈસા જે જે કરું? હા, તે 100 રૂપિયા ના હોય તો માર બાઈના નામે જમીનની મારા નામે કરાવો પડી. હા, 100 રૂપિયા ભણે જ મંગાતા હશે. હાલે ભણે, ઉતરેણ આવી હોય તો 500 રૂપિયા લઈ જા, પતંગ લાવે ને ફિરકી લાવે ને મોજ કરી ભણે. હમમાં 100ને બદલે હવે 500 રૂપિયા ચોથી આયા? ઓલી કહેવત છે ને કે સીધી વાગળીએ જી ના ને રે ને તો આખા જીને ભટકો કરીને ગરમ કરીને જી કાઢી લેવડાય. અને તમને એમ હશે જાણે ભોણે જ જાતો રહેશે પૈસા લીધા વગર, એમ ના તું હોય. ભોણો છે ને તમારો. આ ભોણેજને હવે મેલવા લાવવો પડશે, નકા આ ભોણેજ મને ભિખારી કરશે. કેમ કે આ દરરોજ દરરોજ 100 100 રૂપિયા લઈ જાય છે તો પછી મને ભૂખ ભેગો કરશે. એને મેલવા લાવવો પડશે હવે.